નમસ્કાર ખેડૂત મિત્રો, બધાને જય શ્રી કૃષ્ણ આપણા તરફથી. તો આજની તારીખ છે, આપણે વાત કરીએ તો આજની તારીખ છે 7 તારીખ છે, 7 માર્ચ. તો વિડીયોમાં આગળ આપણે ડુંગળીના બજારમાં કેવો રહેશે આગળ બતાવશું. કાલે તળાજા માર્કેટ યાર્ડમાં ડુંગળીની હરાજી બંધ હતી, તો જેથી આપણે કાલે મહુવા હતા તો મહુવાની હરાજી બતાવી હતી. તો આજે પણ આપણે તળાજાની મતલબ હરાજી શરૂ થશે 10 વાગ્યા પછી હરાજી બતાવીશું. પણ એ પહેલાં આપણે બે વસ્તુ બતાવવાની છે, કેમ કે તમે વિડીયો જોવો છો, તમને કંઈક બે વસ્તુ જાણવા મળે એ માટે બે દવા બતાવવાની છે તમને આગળ વિડીયોમાં, તો જેથી તમને ખબર પડે હું હું ફાયદા કરે છે. જો કે ડીપીએ પ્લસની ઘણા ખેડૂત મિત્રો ખબર છે હું ફાયદો કરે છે, પણ આજે આપણે એક એવી વસ્તુ બતાવવાની છે જે અત્યારે જમી તમે ખેડૂત મિત્રો જેને તલને એવું બનાવ્યું છે, તલ છે, બાજરી છે, કે અત્યારે તમે ઘણા ખેડૂત મિત્રો શીંગ બનાવ્યું છે, તો શીંગની અંદર ઉપરથી દવા છાંટવામાં આવે છે ઉપરથી, અને કઈ રીતે હું કામ કરશે પણ થોડુંક હું સમજાવીશ. તો આ છે દવા, આનું નામ છે પ્રોએસ. આની અંદર નીમ ઓઇલ આવે છે મતલબમાં. તો આની અંદર મતલબમાં ઉપર છોડથી છાંટવામાં હોય છે, છાંટવાથી ઘણી રીતે ફાયદો કરે છે. છોડ લાંબા ટાઈમ સુધી કડવો રહેશે, એટલે અંદર જીવત હોય, અંદર રસ ચૂસી નો એટલે ભૂખી મરે, એ આવી રીતે કામ કરે છે. અને સાથે જ કોઈ પણ ઈળની દવા કે કોઈ પણ જીવતની હોય એ દવા તો નાખવાની છે. આ બંને દવા નાખવાથી તમે કોઈ પણ બીજી જીવતની દવા નાખશો લાંબા ટાઈમ સુધી રિઝલ્ટ રહે અને તમારા <coughs> દવાના સ્પ્રે ઘટી જાય. મતલબ સિંગમાં તમારે 6 સ્પ્રે જોતા હોય તો 3થી 4 સ્પ્રેમાં ટોટલ મતલબ મગફળી કાપી મતલબ પાકી જશે. એટલે આવી રીતે આ દવા ફાયદો કરે છે. આ દવા પાવામાં હાલે છે અને છાંટવામાં હાલે છે, <coughs> બંને રીતે આ દવા હાલે છે. બીજું જે આપણે ડ્રીપ કે પ્લસ બતાવી છે, જેને અત્યારે મતલબમાં ઘણા લોકોએ ઉનાળો આપણે જે અત્યારે કહે છે કળી બનાવી છે, તો કળીની અંદર પણ આ દવા વાપરી શકાય છે. કળી પાકવાની તમારે મહિનાથી 25 દિવસની વાર હોય ત્યારે આ દવા પાઈ દેવાની છે. અને મગફળી ઉનાળો બનાવી છે, ઉનાળો મગફળી જેને અત્યારે મતલબમાં મહિનાની વાર હોય, કદાચ કોઈ આ ડિસેમ્બર મહિના વાવેતર કરી નાખ્યું હોય તો કદાચ એને 3 મહિનાની મગફળી થવા આવી ગઈ તો એ પણ એમાં ઉપયોગ કરી શકે છે. આ દવાથી કોઈ પણ પાકમાં હાલે છે ડ્રીપ કે પ્લસ. જે હમણાં આગળ તમને પ્રોઇસ દવા બતાવી છે એ છાંટવામાં હાલે છે અને આ નીચેથી પાવાની છે પાણી સાથે. આ બંને દવા આવે તમને માહિતી આપી છતાં તમારે કોઈ પણ પ્રશ્ન હોય નીચે આપણે મોબાઈલ નંબર આવે છે, ગમે ત્યારે ફોન કરી શકો છો. અને ડુંગળીના બજારમાં કેવા રહેશે તો અત્યારે જોઈએ તો દિલ્હી અને દિલ્હીની અંદર મતલબ આજે મેન આપણું છે ત્યાં પુણે રાજસ્થાનની આવક શરૂ થઈ ગઈ. જેમ મહુવાની આપણે અત્યારે પહેલાં વધારે ગાડી છે એમ પુણેની ગાડી પણ મહુવાની સાથે આવે છે, 20 છે 25 છે એવી રીતે. આજની લગભગ ત્યાં 70 ઉપર ગાડી આવી છે અંદાજે. તો દિવસે ને દિવસે એવું લાગે છે મતલબમાં ભાવ અત્યારે સ્ટેબલ છે. મતલબમાં જોઈએ તો 300થી લઈને 400 રૂપિયા સુધીના ભાવ છે. આગળ હરાજીમાં આજે કેવા ભાવ ખુલે, કાલે તો હરાજી બંધ હતી તળાજામાં. મહુવામાં જોઈએ તો કાલે મહુવામાં મેં જોયું તો પરમ દિવસે જે હતા એની કરતાં પણ કાલે મહુવામાં ભાવ ડાઉન હતા. તો આગળ હવે વિડીયોમાં હરાજી થશે ત્યારે જ ખબર પડશે. મળશું આગળ હરાજીના વિડીયો સાથે.
વેપારી થોડાક આયા આરસી વહેલા આવો ખેડૂ આઠ.
બધા હેઠે ઉતરી જાવ ભાઈ.
હબુ પણ
હાલો 300 રૂપિયા, 300, 300, 300 રૂપિયા એક વાર, બે વાર, 300 રૂપિયા, 300 રૂપિયા, 300, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 21 22 23 24 25 26 30 31 32 35 36 36 336.
વાહ માલ વાહ. હાલ આરતી સારું છે ભાઈ.
36 રૂપિયા, 36, 37, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 44, 344 રૂપિયા, 344.
37 હાલ ને.
હા, એમ 344, 45, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 52, 352 રૂપિયા, 54, 53, 54, 55, 56, 56, થેલ દે ભાઈ. 57, 58, 59, 60, 61, 62, 62, 62 રૂપિયા, 362 રૂપિયા, 362, 63, 64, 65, 66, 67, 68, 68, 68 રૂપિયા, 368 રૂપિયા રઘુવીર 368.
368 દેશી માલ.
એકમાં 116.
304 304 રૂપિયા, 304 રૂપિયા, 4 5 6 7 8 8, 308 રૂપિયા.
ટેમ્પા. બોલો લોટ નંબર.
308 મીડિયમ માલ ક્વોલિટી.
અરે ભાઈ, આ કોણ છે પાર્ટ?
301 રૂપિયા, 321, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 35, 36, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 43.
સાહેબ મારા છે.
નહીં, 44, 44, 44, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 61 રૂપિયા, 361, 361 રૂપિયા.
આરતી ને કેવું 51 કરો.
361 દેશી માલ.
48 થેલી સુપર.
એક વાર, બે વાર, 71, 72, 75, 75, 76, 78, 80, 81, 82, 85, 86, 90,
બકાના બાકા.
ક્વોલિટી માલ.
91, 92, 95, 96, 200, 1 2 3 4 5 6 7 8 9 10 11 12, 12 રૂપિયા, 212, 212 રૂપિયા સુજાત 212.
સારું છે એની ભાઈ. હલો 84 થેલી
212 ક્વોલિટી માલ.
એક્સ્ટ્રા હો. અરે પણ માલ તો જવો તમે યાર.
300 રૂપિયા, 300, 300, 1 2 5 11 12 15 1 22 23 24 25 26 27, 51, 51,
51. એક્સ્ટ્રા. વાહ માલ વાહ.
51 રૂપિયા, 351 રૂપિયા, 351, 51 રૂપિયા, 351, 52, 52 રૂપિયા, 352, 53, 54, 54, 354 રૂપિયા, 354, જેબી 354.
સારું છે સુપર.
354 દેશી માલ.
હા હા, વાહ માલ વાહ. હલો અબ્બાસભાઈ ને કયો ખાસ.
હા.
300 રૂપિયા, 300, 300.
હલો ભાઈ. લીલા કેટલી છે? 123 એની એના હગાની.
300 રૂપિયા. અરે ભાઈ, 300 રૂપિયા.
250, 250.
250, 51, 52, 53, 54, 55, 55, 255, 56, 256, 256, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 67, 68, 69, 70, 70, 270, 270, 270 રૂપિયા, 270, 270.
ચાલુ રાખો. 255 હુઆ. 256. હાલ છે મારે, હાલ ને. નહીં ના. અરે સારું છે. 270.
જોઈ લે, જોઈ લે.
નહીં, અમારા નહીં હે.
270 રૂપિયા, 270 સુજાન.
270.
270 દેશી.
22, 23, 24, 25, 26, 30, 31, 32, 35, 36, 40, 41, 42, 45, 46, 50, 51, 52, 52, 352,
એક એક. 352, 53.
53, 53, 54, 55, 56, 57, 58, 58, 358, 59, 59, 359 રૂપિયા, 359, જેબી 359.
359 મૈકો.
150, 150.
198, 198. એટલે 170.
301 રૂપિયા, 321, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 35, 36, 40, 41, 42, 43, 44, 50, 51, 52, 53, 54, 55, 56, 56, 356, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 7, 68, 68, 68, 68 રૂપિયા, 68, 68 રૂપિયા, 68, 368 રૂપિયા,
હા, એક
368 દેશી માલ.
301 રૂપિયા, 321, 321. મારી માથે હું આવવા દે આ મારી 31, 32, 33, 34, 35, 36, 37, 38, 40, 41, 42, 43, 44, 44, 344, 344 રૂપિયા, 45, 46, 47, 48, 49, 49, 349.
તો જો ભાઈ, જોવા તો જો. પકડું તો મોટું કરો સાહેબ.
50, 50 તમારું હાલે છે સોબાસ આપણે. 50 રૂપિયા, 50, 51, 52, 53, 54, 54, 54 લેના, 55, 56, 57, 58, 59, 59, 59, 60, 60 રૂપિયા, 360, 61, 61 રૂપિયા, 61, 62, 63, 64, 65, 66, 66, 66 રઘુવીર.
चलो देखता हूँ जो पड़ते में आता है तो गाड़ी निकालो। 366 દેશી માલ.
50, 250 રૂપિયા, એક વાર, બે વાર, એક વાર, 52, 60, 61, 62, 63, 64, 5, 7, 68, 69, 70, 72, 73, 74, 75, 76, 80, 86, 86, 86 રૂપિયા, 286, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 93, 93, 293 રૂપિયા, 293, 94, 95, 96, 97, 98, 98, 298, 298, જેબી 298.
સારું છે.
298 રૂપિયા દેશી માલ.
21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 34. ચાલ ને ભાઈ,
સફેદ ડુંગળી.
આ વેચવાવાળા એમ ના કહેતા હારી છે એમ ક્યાં ગયા શેઠિયા હું
લેવામાં છે એ તો થોડા બોલે. 34 એના જ છે વેચવા વાળાના.
આપડા 35 હાલો.
35, 36, 37, 38, 39, 40, 41, 42, 42, 42 રૂપિયા, 42 રૂપિયા.
38, 39, 41. હવે દઈ ગયો ને શેઠ ને.
શેમાં લખવાનું છે ભાઈ?
હાલો.
242 રૂપિયા સફેદ.
15, 16, 18, 19, 20, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 30 રૂપિયા 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 40, 41, 41 રૂપિયા 41, 341 રૂપિયા જેબી 341.
341 દેશી માલ.
હા, કેટલી છે? 1 રૂપિયા એક વાર બે વાર 301 રૂપિયા 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 32, 32.
ચલી આપો ઇમરાનભાઈ. વાહ માલ વાહ. બરો ભાઈ.
32 રૂપિયા 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 40, 40,
અહીંયા ઉતરેલ નો લેવાય.
હાલ મહાદેવ હારું છે.
40 રૂપિયા 41, 42, 43, 44, 45, 45, 46, 46, 46, 46, 46, 47, 48, 48, 49, 50,
ન્યા નથી.
હે ઇમરાન, એ ઇમરાનભાઈ, એમ કેમ અબ્બાસ ન હોય તો એમ એમ હાલે અમારે.
51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 59, 60, 61, 62, 63, 63 રૂપિયા, 63 રૂપિયા, 63 રૂપિયા હિંમત કોટા.
363.
363 રૂપિયા દેશી માલ.
15માં 123.
40, 41, 42, 45, 50, 55, 60, 61, 62, 62, 5, 5, 60, 67, 68, 70, 71, 72, 75, 74, 80, 81, 81, 81, નહીં આવે, 82, 83, 84, 84, 84, 84, 300, 4, 50, 66, 63, 88, 89, 89, 389, 90, 91, 92, 93, 4, 55, 400, 400, 400 રૂપિયા એક વાર બે વાર, 1 રૂપિયા 401, 401 રૂપિયા 401, 401.
વાહ માલ વાહ. 11 ગુલટી.
401 રૂપિયા મૈકો.
16 લોટ નંબર.
300 રૂપિયા 300, 300.
ભાઈ, ઉલટામાં પૂછતો ખરી યાર.
તમને બોલ 300 રૂપિયા 300, 300, 300 રૂપિયા એક વાર બે વાર 300 રૂપિયા, 300 રૂપિયા 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 15, 315, 315 રૂપિયા 315, 16, 17, 18, 19, 20, 20, 320, 320 રૂપિયા 320 સુજાન.
63 પૂછો માલે.
હા કાકા,
320 રૂપિયા દેશી માલ.
હા કાકા, ના ના લઈ નથી. 300 રૂપિયા 300, 300, 300, 300 રૂપિયા એક વાર બે વાર 300 રૂપિયા, 300 રૂપિયા 300, 300 રૂપિયા 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 21, 321, 301 રૂપિયા 321, 321 સુજાન 321.
321 દેશી માલ.
આ કેટલી છે લે ભાઈ?
300 રૂપિયા 300, 300, 300, 300 રૂપિયા એક વાર બે વાર 300 રૂપિયા 300.
તમારો રામસિંહભાઈ ને.
હાલો હાલો હાલો, 300 રૂપિયા 300.
હાલો હાલો, 12 થેલી 126 થેલી. હાલો ત્રણ ચાર ચાલુ જ છે, ચાલુ રાખો હરાજી. તમારે 12 થેલી વેચાણી 217 માં. હાલો ભાઈ, 126 થેલી સુપર.
301 રૂપિયા 2, 3, 4, 5, 6, 8, 9, 10, 11, 12, 15, 20, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 35, 335, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 49, 50, 51, 52, 53, 54, 50, 56, 57, 57 રૂપિયા, 57.
લખો, હાલો.
થેલી આપો ભાઈ.
થેલી આપો. મુહૂર્ત થાય. 357 પહોંચ્યું. વાહ માલ, વાહ વાહ, છકરી માલ હો ભાઈ.
57 રૂપિયા, 57.
મુરત. હાલો ભાઈ,
357 દેશી માલ.
આઈ ગયો આગળ.
45, 45.
વાહ માલ વાહ, એ જોવો તો ખરી, માલ તો જોવો.
45 તારા છે ભાઈ.
45 છે આજે હરશી.
હા, 45 રૂપિયા, 45, 46.
હા.
45, 45, 45 રૂપિયા, 45 રૂપિયા લખો.
345 દેશી માલ.
22માં 160 આવ્યો.